નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પ્રાંતિજ તાલુકાના સોનાસણના ખેતરોમાં તળાવની સ્થિતિ, ડ્રીપની પાઇપો તરતી થઈ. અનરાધાર વરસાદને કારણે રાજ્યમાં વિવિધ જગ્યાએ અનેક પ્રકારનું નુકસાન થયું છે. સલાલ સોનાસણ રોડ પાસે આવેલ ખેતરોમાં ત્રણ ચાર ફૂટ પાણી ભરાતા મગફળીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જો આ જ રીતે ખેતરોમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેશે તો ખેડૂતને અનેક પ્રકારનું નુકસાન ભોગવવાનો વારો આવશે. સોમાજી ચૌહાણ, satyna shikhar news, Sabarkantha.
Patel Patel Nitin Kumar, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ. આ સોનાસનની અંદર વરસાદ વધારાથી, કારણ કે ફૂલ વરસાદ છે અમારા ત્યાં અને મારા ખેતર ભરાઈ ગયેલું છે. લગભગ મારા સાત વીઘા જમીન છે, સાત વીઘામાં પાણી ભરાઈ ગયું છે. લગભગ ત્રણ ચાર ફૂટ પાણી છે અને મગફળીઓ વાયેલી છે એમાં, અને મારા પાકનું બહુ ઘણું નુકસાન છે અને સરકાર સહાય આપે તો સારું છે.